એકત્રિત કર્યા અને જેની છત્ર છાયામાં આજે આપણે આનંદ કરી રહ્યા છે એવા પરમ પૂજ્ય અને વંદનીય પૂજ્ય અમારે વશરામ રામજી બાપુ. અને ખરેખર સુંદર હમણે મહારાજશ્રી અમારે સાખી બોલ્યા હતા કે ક્યાં ગુણ ગાવવા જીભ છે, કારણ કે આ જીભથી કોઈ એમનું વખાણ થઈ શકે એમ નથી. પણ પ્રત્યક્ષ હમણે આપણે છ તારીખે જે સંત મેળાવડો કર્યો, આખા ગુજરાત લેવલે જેનો ડંકો વાગી ગયો, એક નામની કમણથી જોઈ લો. અને પૂજ્ય બાપુએ એ નામ જેમને જાણ્યું વેદ ચાર ભણ્યો, હે, પણ જેને ભેદ જાણ્યો એ ખરો.
તત બન્યો.
આ બાપુ સાહેબે કીધું છે. અને એ ભેદ સમજી અને જો એ લગ્ની લાગી છે એટલે એ પણ આનંદ કરે છે અને આપણને પણ આનંદ કરાવે છે. અને ખરેખર તમે વિચાર કરો કે આટલા સંતો તેડાવા, આટલા મહાપુરુષો તેડાવા એ કોઈ જેમ તેમની વાત, પણ એમાં મારા હરિગુરુ સંતોએ જે સાથ સહકાર આપ્યો છે ને તન મન ધનથી, એ બદલ એમને કોટી વંદન છે. એવા અમારે પહેલાંથી બહુ સેવાના સુરી જેને ખડે પગે ભેગા રહી અને અમારે શોભનભાઈ, અમારે હીરાભાઈ અને આપ તમામ અને અમારે મહેમદભાઈ, તો જુઓ ખરેખર આપ સૌએ જે એમાં સાથ સહકાર આપી અને દરેકને જે આ અવસર દીપાયો હતો ને, એટલે અમે તો જોતા જ રહી ગયા. પણ પરમાત્માએ જ્યારે ગોવર્ધન પત્ર પર્વત ઉપાડ્યો હતો ને, પણ એમાં સૌએ સાથ સહકાર અને ટેકા ભીડાયા હતા. એમ બાપુએ જે કમાણી કરી અને એ કમાણી દ્વારા એ જુઓ તમે સૌને એ લાભ મળ્યો છે. આટલા સંતો આપણા ગામની અંદર પધરાવાને એ ખરે કોઈ ભાગશાળીનું કામ છે. એક વાંસળી વાજી ગઈ ને બાપુની તો ખરેખર બધા સંતો દેશ વિદેશથી ઉતરી પડ્યા. એટલે ખરેખર આ ભૂમિ પાવન છે. અને હજી જો આ ફરીથી પાછા અમે તો આ આવી ગયા. હમણાં અમે આ આવતા હતા ને અમને કે આ કોણો તો કીધું, એટલે અમે કે હમણે જ્યાં હતા, કીધું આ બાપુનો પ્રેમ છે ભાઈ. એટલે અમને તો ફરી આ નક્કી જ હતું અમારે તો, અમારે પહેલાથી કે છ તારીખ ને દસ તારીખ. એટલે ખરેખર આજનો યોગ મેળવી બાપુના દર્શન ફરીથી અમને કરાયો. સુંદર એમના પુસ્તક મેં તો ઓથી રાતે જઈને જ વાંચવાનું ચાલુ કર્યું હતું કે કલકી બાત શું જ વાણે હાથ ના જ વાંચી લો. એ રાતે બે અઢી વાગે સુધી વાંચ્યું. એમાં એક સુંદર એમને લખ્યું છે કે ઈર્ષાવાદી એક મહાપુરુષની જેણે ઈર્ષા કરી અને એ દૂધનાની અંદર મોય ઝેર પરોવી અને ખરેખર એમ મારવાની કોશિશ કરેલી, તો એ સંત મહાપુરુષે કીધું કે આ પ્રસાદ છે અને પ્રસાદ રૂપે અમૃત કરીને પી જા. અને પેલા વાટ જોઈને કે આ કેમ હજી ના મરી ગયા?
અને એ લોકોની ઓખમાં આવી ગયા કે બાપુ, અમે જે કૃત્ય કર્યું હતું એ અમારાથી ખરેખર ભૂલ થઈ ગઈ ને અમે તમને ઓળખ્યા નહીં. એટલે તો મીરાબાઈ કીધું છે કે રાણાજીને કહેજો એ ફરી ઝેર મોકલે અને મીરા કરે છે મનવેર. આ જગત ગમે એમ કરે ને તો મારા આવા હરિગુરુ સંતોના ડંકા વાગી વાગીને વાગી.
વાગી
એટલે આજનો યોગ મારે પૂજ્ય.